વિસાવદર ભેસાણ મત વિસ્તાર એક એવો વિસ્તાર છે કે જેણે ક્યારેય સત્તાની સામે ઝૂક્યા નથી સત્તાથી એ લોકો ડર્યા નથી અડીખમ હંમેશા એ લોકો સત્તાની સામે ઉભા રહ્યા છે અને લડ્યા છે પરંતુ ભાજપના લોકોએ દર વખતે વિસાવદર ભેસાણ જુનાગઢ તાલુકા મત વિસ્તારના લોકોની સાથે દગો કર્યો છે દર વખતે ભાજપે ખેડૂતો ઉપર અત્યાચાર અને તાનાશાહી કરી છે કે ગુજરાતમાં ભાજપ એમ માને છે કે ભાજપ ધારશે એને ખરીદી લેશે ભાજપ ધારે એને ડરાવે ભાજપ ધારે એને પક્ષ પલટો કરાવે ભાજપ ધારે એને પૈસાથી ખોડી ના મારી ગુજરાતના ભાજપના તમામ માણસોને ચેલેન્જ છે કે ગુજરાતમાં કોઈ ભાજપની અંદર માયનો લાલ હોય તો આ ગોપાલભાઈ ઇટાલિયાને તોડી ફોડી ડરાવી કે ખરીદી બતાવે હું જોઉં છું કે કોણ છે રાષ્ટ્રીય સંયોજકના નિવાસસ્થાને એક મીટિંગ મળેલી અને આ મીટિંગમાં નક્કી થયા પ્રમાણે આમ આદમી પાર્ટી દ્વારા મને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર તરીકે જવાબદારી સોંપવામાં આવી છે તે બદલ હું આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી અમારા માનની નેતા ઈશુદાનભાઈ ગઢવી માનની શ્રી મનોજભાઈ સોરઠિયા અને અમારી આમ આદમી પાર્ટીના તમામ ધુરંધર કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમના સાથ સમર્થન અને સહકારથી અમે વિસાવદરની અંદર ફરી એક વખત ઇતિહાસ બનાવવા તરફ આગળ વધીશું વિસાવદર ભેસાણ જુનાગઢ તાલુકા વિધાનસભા મત વિસ્તારનું એક ખૂબ મહત્વ રહ્યું છે કારણ કે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને ખેડૂતોના મસીહા કહી શકાય એવા પૂર્વ ખેડૂત નેતા જેઓ આપણી વચ્ચે હયાત નથી એવા કેશુબાપા આ વિધાન કેશુબાપાનું જીવન આ વિસાવદર ભેસાણ વિધાનસભા સાથે જોડાયેલું છે ત્યારે મને એક બહુ મોટી જવાબદારી સોંપવામાં આવી છે અને એક ગૌરવ લઈ શકાય એવી પણ બાબત છે કે એક સામાન્ય કુટુંબ પરિવાર માંથી આવતા ખેડૂતના દીકરાને એટલે કે મને નાના માણસને આમ આદમી પાર્ટીએ બહુ મોટી જવાબદારી છે આથી હું વિસાવદરના સૌ ખેડૂતો વિસાવદર અને જુનાગઢ તાલુકા મત વિસ્તાર જે છે એના સૌ ખેડૂતો યુવાનો વડીલો સૌનો હું પહેલા તો આભાર માનું છું કે એમણે પણ ખૂબ લાગણી વ્યક્ત કરી છેલ્લા થોડા દિવસોની અંદર કે ગોપાલભાઈ અહીંયાથી ચૂંટણી લડે તો અમે એમને મદદ કરીશું તો વિસાવદર ભેસાણ જુનાગઢ તાલુકા વિધાનસભા વિસ્તારના સૌ ખેડૂતોનો આભાર માનું છું દોસ્તો ગુજરાતમાં છેલ્લા લાંબા સમયથી ખૂબ એટલે ખૂબ ખેડૂતો સાથે અન્યાય અને અત્યાચાર થઈ રહ્યો છે એક બાબતમાં નહીં અનેક બાબતમાં અન્યાય અને અત્યાચાર થઈ રહ્યો છે અને એક જિલ્લામાં પણ નહીં તમામ જિલ્લામાં તમામ તાલુકામાં જેટલો શક્ય હોય તેટલો અન્યાય અને અત્યાચાર ભાજપ દ્વારા ગુજરાતમાં ખેડૂતો સાથે થઈ રહ્યો છે અને ત્યારે જ્યારે જ્યારે ખેડૂતોને જરૂર પડી છે ત્યારે ત્યારે અમારા માનની નેતા ઈશુદાનભાઈ ગઢવી અમારા નેતા સાગરભાઈ રબારી અમારા નેતા રાજુભાઈ કરપડા કે હું જ્યારે જ્યારે ખેડૂતોને જે જે મુદ્દે અમારી જરૂર પડી છે ત્યારે અમે ખેડૂતો સાથે ખભે ખબો મિલાવીને ઉભા રહ્યા છીએ ગુજરાતનો કોઈ પણ ખૂણો હોય ખેડૂતોએ જે અવાજ ઉઠાયો ખેડૂતોએ જે અમને સાથ કર્યો તે આમ આદમી પાર્ટી હંમેશા ઊભી છે અમને ગર્વ છે કે અમે ખેડૂતો માટે કામ કરતા ખેડૂતો માટે દોડતા ભાગતા પક્ષના માણસો છીએ ત્યારે ખેડૂતોના મુદ્દા ઉપર હંમેશાથી જાગૃત રહેલી વિધાનસભા એટલે કે વિસાવદર જુનાગઢ વિસ્તારમાં મને તક આપવામાં આવી છે એ બદલ હું આભાર માનું છું વિસાવદર અને આખા ગુજરાતમાં સૌથી મહત્વની એક બાબત એ છે કે ગુજરાતમાં ભાજપ એમ માને છે કે ભાજપ ધારશે એને ખરીદી લેશે ભાજપ ધારે એને ડરાવે ભાજપ ધારે એને પક્ષ પલટો કરાવે ભાજપ ધારે મારી ગુજરાતના ભાજપના તમામ માણસો લાલ હોય તો આ ગોપાલભાઈ ઇટાલિયા ને તોડી ફોડી ડરાવી કે ખરીદી બતાવે હું જોઉં છું કે કોણ છે કેમ કે ગુજરાતમાં વિસાવદર ભેસાણ મત વિસ્તાર એક એવો વિસ્તાર છે કે જેને ક્યારેય સત્તાની સામે ઝૂક્યા નથી સત્તાથી એ લોકો ડર્યા નથી અડીખમ હંમેશા એ લોકો સત્તાની સામે ઉભા રહ્યા છે લડ્યા છે પરંતુ ભાજપના લોકોએ દર વખતે વિસાવદર ભેસાણ જુનાગઢ તાલુકા મત વિસ્તારના લોકોની સાથે દગો કર્યો છે દર વખતે ભાજપે ખેડૂતો ઉપર અત્યાચાર અને તાનાશાહી કરી છે દર વખતે ખેડૂતોને દબાવી દેવાની ઝુકાવાની કોશિશ કરી છે છતાં પણ વિસાવદર ભેસાણ વિસ્તારના ખેડૂતો સત્તા સામે ઝૂક્યા નથી ડર્યા નથી અને સેજ પણ આગળ પાછળ થયા નથી અને એટલે આ વખતે અમારી ચેલેન્જ છે ભાજપવાળાને કે ગોપાલભાઈ ઇટાલિયાને તોડી ફોડી ડરાવી ધમકાવી કે લલચાવી બતાવે જો કોઈ માયનો લાલ હોય ભાજપમાં તો અમે વિસાવદરના ખેડૂતોનો અવાજ બનવા માટે વિધાનસભાની અંદર એક એક પ્રશ્ન પૂછી અને જવાબ માંગવા માટે ગુજરાતના ખેડૂતોના આંસુ લૂછવા માટે વિસાવદર ભેસાણના ખેડૂતોના હક અધિકાર માટે થઈ અને આ ચૂંટણીમાં ઝંપલાવવાના છીએ પૂરી તાકાતથી પૂરા તામજામથી તન મન અને ધનથી વિસાવદર પેટા વિસાવદર ભેંસાણ વિધાનસભાની પેટા ચૂંટણીમાં અમે ઉતરવાના છીએ અમે ગુજરાતના સૌ નાગરિકો પાસે હું બે હાથ જોડીને આશા રાખું છું વિનંતી કરું છું કે મને મદદ કરજો જે લોકો આમ આદમી પાર્ટી સાથે હોય કે ન હોય પણ જે લોકો ગુજરાતનું ભલું ઈચ્છતા હોય જે લોકો ગુજરાતના ખેડૂતનું સારું ઈચ્છતા હોય જે લોકો એ ઈચ્છતા હોય કે ગુજરાતની વિધાનસભાની અંદર ખોંખારો ખાઈને ભાજપને પ્રશ્ન પૂછવામાં આવે એવું જે જે લોકો ઈચ્છતા હોય એ તમામ જ્ઞાતિના તમામ ઉંમરના સૌ વડીલોને સૌ યુવાનોને હું વિનંતી કરું છું કે મારા સમર્થનમાં ગુજરાતના ખેડૂતોના સમર્થનમાં તમારાથી જેટલો સમય ફળવા એટલો સમય તમે વિસાવદર ભેસાણ વિધાનસભામાં આવજો મને સૌ તનમન ધનથી સપોર્ટ કરજો આપણે સૌ સાથે મળી અને રાક્ષસી તાકાત ને હરાવીશું સત્તાની તાકાતું ગુજરાત ના ખેડૂત નિવેદન આપ્યું એનો અર્થ એ છે ફરક તો બહુ પડે છે પણ બોલી શકાતું નથી ઇગ્નોર કરવી જોઈએ અવગણો અમારી વાત ને અમારી જાહેરાત ને એટલી સિરિયસ શું કામ લે છે ફરક તો ખૂબ ઊંડે સુધી પડ્યો છે મૂર્તિયા મળતા નથી ભાજપને હાહાકાર મચી ગયો છે ગઈકાલથી ભાજપની કોઈ ટિકિટ લેવા તૈયાર નથી અંદર ખાને એકા ધક્કા મારે છે તું લઈ લે તું લઈ લે કેમ કે વિસાવદરની આ ખેડૂતોએ જે નક્કી કર્યું છે કે સત્તાએ વારંવાર સત્તામાં બેઠેલા લોકોએ વારંવાર વિસાવદર ભેસાણ મત વિસ્તારના લોકો સાથે દગો કર્યો છે તો આ વિસાવદર ભેસાણના ખેડૂતો ઈચ્છે છે કે આ વખતે ભાજપમાંથી જે આવે ઘર ભેગા કરવાના છે અને એટલે ફરક ખૂબ પડ્યો છે ચૂંટણી નક્કી નક્કી કરશે કરશે જનતા કે કે શું થવાનું છે ખેડૂતો સાથે અને અત્યાચાર કરવા માટે ભાજપ ટેવાયેલી છે આજ વિધાનસભા મત વિસ્તારમાં વિસાવદર બેસાણ ની એપીએમસી ની અંદર ભાજપના લોકોનો કબજો છે એટલે એપીએમસી માં કોઈ ખેડૂત પોતાની મગફળી પોતાના ચણા ઘઉં કે તુવેર લઈને જાય તો એપીએમસી માં બેઠેલા ભાજપના માણસો એ ખેડૂતનું શોષણ કરે છે ખેડૂતને અન્યાય કરે છે અને ખેડૂત ઉપર ખૂબ જુલમ કરે છે શું કામ કેમકે ભાજપ છે એ ખેડૂત વિરોધી માનસિકતા ધરાવતી પાર્ટી છે આ વિસાવદર ભેસાણ મત વિસ્તારના સીમની અંદર જંગલી રોજ અને ભૂંડનો એટલો ભયંકર ત્રાસ છે કે ખેતી કરવી કે ભૂંડ ભગાવવા માટેનું કામ કરવું છતાં પણ ભાજપના માણસોને કોઈ ફરક પડતો નથી કારણ કે ખેડૂત વિરોધી માણસો છે આ વિસાવદર ભેસાણ મત વિસ્તારની અંદર હાલનો સૌથી સેન્સિટિવ મુદ્દો ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો કે જેમાં વિસાવદર તાલુકો ભેસાણ તાલુકો અને જૂનાગઢ તાલુકો ત્રણેય તાલુકોની ત્રણેય તાલુકાની હજારો એકર જમીન હજારો વીઘા જમીન ખેડૂતોની આ ઇકો સેન્સિટિવ ઝોનમાં નાખી દેવામાં આવી છે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે પણ ભાજપ એમની વાત સાંભળતી નથી અને ઇકો સેન્સિટિવ ઝોન હોય કે ન હોય જંગલ ખાતાની કનડગત વિસાવદર ભેસાણ અને જુનાગઢ તાલુકામાં જે થઈ રહી છે એનો કોઈ હિસાબ નથી કોઈ ખેડૂતના ખેતરમાં નીલગાય મરી મરી જાય જાય કોઈ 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 ખેડૂતના ખેડૂતના ખેતરમાં ખેતરમાં જંગલી બીજું પશુ પક્ષી કશું થાય તો જંગલ ખાતું ખેડૂતો અપરાધ કર્યો એવી રીતે હેરાન પરેશાન કરે છે ખોટા દંડ આપે છે ખોટા કેસ કરે છે ખેડૂતોને જુલમ કરે છે આવવા જવાના રસ્તાઓ બંધ કરી દે છે તો આ તમામ સમસ્યાઓ સામે વિસાવદર ભેસાણના હજરબંધ ખેડૂતો વર્ષોથી લડી રહ્યા છે પણ હું એક આશા સાથે વિશ્વાસ સાથે વિસાવદર પંથકના વેસાણ પંથકના જુનાગઢ તાલુકાના સૌ ખેડૂતોને ભરોસો આપવા માંગુ છું એક વખત જો મને તક આપવામાં આવશે તો વિધાનસભામાં બેસીને વિસાવદર બેસાણના તમામ પ્રશ્નો આંખમાં આંખ નાખીને મુખ્યમંત્રીને પૂછીશું અને તમામ પ્રશ્નોનું નિરાકરણ લાવવાનું કામ કરીશું આ એક તો એક છે એક આ તો ખાલી વિસાવદર બેસાણ મહત્વપૂર્ણ પેટા ચૂંટણી આવતી હતી વાવ બેઠક ખાલી પડી એ સમયે વિસાવદર બેઠક પણ ખાલી હતી અને એ સમયે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે નક્કી થયેલું બેઠક થયેલી ફાઈનલ થયેલું કે વાવ વિધાનસભાની ચૂંટણી કોંગ્રેસ લડશે ત્યાં આમ આદમી પાર્ટી નહીં ઉમેદવાર રાખે અને વિસાવદર ચૂંટણી જ્યારે આવશે ત્યારે આમ આદમી પાર્ટી લડશે કોંગ્રેસ ઉમેદવાર ઉભો નહીં રાખે આવી વાત એ સમયે થયેલી અને અમારી વચ્ચે જે કઈ ડિસ્કશન ને ફાઈનલ થયેલું કોંગ્રેસ ને આમ આદમી પાર્ટી વચ્ચે એ પ્રમાણે અમે અમારી ફરજ નિભાવી છે અમે વાવની ચૂંટણીમાં કોઈ ઉમેદવાર ઉભો રાખ્યો ન હતો એટલે અમને આશા છે વિશ્વાસ છે કે જે વાત અમારી પેલા ફાઇનલ થઈ ચૂકી છે કોંગ્રેસ સાથે એ પ્રમાણે વિસાવદર કોંગ્રેસ ઉમેદવાર ઉભો નહીં રાખે